હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જ હશો. તો વાત કરીએ આજના વિડીયોની અંદર કે જે લોકો અશ્વને ચણા ખવડાવતા હોય છે, તો ગાઈસ તમે કોઈ પણ રીતે ચણા ખવડાવી શકો. ચણા ખવડાવવા બાબતમાં તો ઘોડાઓ માટે ઘણું સારું છે, કેમ કે અશ્વને તમે જેટલા ચણા ખવડાવો ના એટલા જ પ્રમાણમાં એમને પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન્સને બધું મળી રહેતું હોય છે, જેના એમના બોડી માટે, સ્ટ્રક્ચર માટે ઘણું લાભદાયી અને ફાયદાકારક હોય છે. તમે સૂકો ચરો આપો એની જગ્યામાં તમારે દોઢ બે કિલો ચણા તમે આપી દો સવાર સાંજ કે એક ટાઈમમાં, તો ઘણો લાભદાયક ને ફાયદાકારક પણ છે. એટલે જે લોકો અશ્વ રાખે છે એ ગમે એ એડજસ્ટમેન્ટ કરી અને તમે જોઈ શકો છો ચણા આપવા જોઈએ અશ્વોને ડેલી માત્રામાં એક કિલો ઓછામાં ઓછા તો એમને જરૂરી પડતા જ હોય છે. પણ ગાઈસ સમજીએ છીએ કે બજેટ પ્રમાણે હાલવું ઘણું અત્યારે અધિક અઘરું બની જતું હોય છે, એટલે ખોરાક પણ ઘણા મોંઘા થઈ ગયા છે, તો એ પ્રમાણમાં આપણે એની ક્વોન્ટિટી પણ ઓછી કરી શકીએ છીએ. પણ કહેવાનો મતલબ છે કે જે આપવું જરૂરી છે એ અત્યંત આપવું બહુ જ જરૂરી છે. આના વગર તમે ઘોડાઓને ખરેખર જે તાકાત અને ડાયટની જરૂર હોય છે ગાઈસ, એ આપણે પૂરી નથી પાડી શકતા. એટલે આ સ્કીપ ન કરવી ડાયટ, આ રેગ્યુલરલી ચાલુ જ રાખો. અને હવે વા ચાલુ રાઇડિંગ ચાલુ કરાવી છે ગાઈસ, નાસ્તો વાસ્તો કરાવીને તમે જોઈ શકો છો. અત્યારે નોર્મલી આપણે એને થલમાં જ હલાવશું, ધીરે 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 ગરમ થાય પછી એને રેવાલમાં સ્ટાર્ટિંગ ચાલુ કરી દઈશું ફૂલ સ્પીડમાં. અને વાયડી આ જુઓ સી કોયલ, તમે ગમે એટલી ફૂલ સ્પીડમાં રાઇડિંગ કરવા માંગતા હોય પણ વાત કરું ને તો કોયલ દોડીને આગળ આવી જતી હોય છે, એટલે સીનુને ચાલવામાં ઘણી તકલીફ પડતી હોય છે. તો જો તમારે ખરેખર રાઇડિંગનો આનંદ લેવો હોય ને તો સિમ્પલ સિંગલ એક જ ઘોડી સાથે તમે રાઇડિંગ કરો, કેમ કે જોઈ શકો છો કોયલની હરકતો, એ થોડી ચાલે છે ને આગળ આવીને ઊભી થઈ જાય, થોડી ચાલે છે ને આગળ આવીને ઊભી થઈ જાય, એટલે એટલે આપણી સીનુને ચાલવામાં થોડી તકલીફ પડી જતી હોય છે. એને રનિંગ પકડી અને દોડાવવાની કોશિશ કરીએ ત્યારે સીનું આગળ કોયલ આગળ આવીને ઊભી થઈ જાય, એટલે આપણી સીનું દોડી નથી શકતી. અને અત્યારે તમે ગાય સમજી શકો વરસાદ છે, વરસાદની અંદર તમારે ત્રણ ચાર દિવસમાં એકવાર એને રાઉન્ડ તો દેવો જ જોઈએ. જ્યારે તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમે સ્થિતિ પ્રમાણે એને રાઇડિંગ શરૂ કરાવી શકો છો. તો આ જ નોર્મલી બાબતો હોય છે ગાઈસ. અને મારવાડી કાઠિયાવાડી નસલ કરતાં guys Sindhi I like it. Sindhi નસલની જે વચ્ચે જગ્યાએ ઘોડી હોય છે ને ગાઈસ, ખરેખર એક્ટિવા ટાઈપની સિસ્ટમ છે એમાં. Sindhi નસલની ઘોડીમાં તમે નોર્મલી એક્સિલેટર દો એટલે એ ચાલવાનું ચાલુ કરી દે રેવાલમાં. અને બીજી નસલની જે ઘોડી હોય હોય અશ્વ હોય એને આપણે ઘેર પાડવા પડતા હોય છે, એટલે ઘણી વાર લગામને ખેંચવી પડતી હોય છે કે એને પાછી પાછળથી ડરાવીને ભગાડવી પડતી હોય છે. પણ Sindhi નસલની વછેરી કે ઘોડીઓમાં એ પ્રમાણની કોઈ પણ પ્રકારની સ્થિતિ નથી હોતી. એને ખાલી એક જ વાર લગામ ખેંચો એટલે પોતે ઓટોમેટિક સ્પીડ પકડવાનું ચાલુ કરી દે અને ધીમે ધીમે તમે લગામ ઢીલી મૂકો એટલે એનાથી વધારે સ્પીડ પકડે. અને બસ આ જ પ્રોસેસ હોય છે એક્ટિવા જેવી. એટલે ગાઈસ, જોઈ શકીએ છીએ આપણે વધારે પડતી પસંદગી આપણે Sindhi નસલની વછેરીઓ કે ઘોડીઓ માટે, અશ્વ માટે જ કરતા હોઈએ છીએ. અને આપણું કચ્છ છે ગાઈસ, કચ્છની અંદર અને મોસ્ટ ઓફ બધા જે રેસમાં ઘોડાઓ દોડતા હોય છે, Forenમાં જે લોકો અશ્વની પસંદગી કરીને એમનો ઉછેર કરતા હોય છે, એ તમામ પ્રકારના માણસો પાસે Sindhi નસલની બ્રીડની તમામ પ્રકારની વછેરી કે વછેરા હોય છે. કાઠિયાવાડી મારવાડી ભાગ્યે જ Forenમાં જોવા મળતા હોય છે, કેમ કે એમને જે પ્રમાણનું સ્ટ્રક્ચર અને રાઇડિંગની જે મજા લેવી હોય એ ફક્ત Sindhi નસલની અશ્વ જ એમને પૂરું પાડી શકતું હોય છે. એનું કારણ એક છે કે Sindhi નસલની જે ઘોડી છે ગાઈસ, એ કોઈ પણ પ્રકારના રસ્તામાં, જેમ કે એક્સ્ટ્રા સેન્ડ રેતી હોય, પછી પહાડીવાળો ઇલાકો હોય કે પછી પાણી ભરનો ભરાવો હોય, ગમે તે પ્રમાણમાં ગમે તે રસ્તાઓમાંથી તે પસાર થઈ જાય છે. અને ગમે એટલી ગરમી હોય કે ઠંડી હોય, એની બોડીનું સ્ટ્રક્ચર એવું છે ગાઈસ તે કે એ ઠંડી ગરમી બધું સહન કરી લેતી. અને રણવાળા જે પ્રદેશ છે, જેમ કે કચ્છ અને રેતીવાળા જે પ્રમાણ છે રાજસ્થાન, એમની તમામ પ્રકારની એવી સ્થિતિઓની અંદર આપણી આ જે નસલ છે Sindhi, એ ખરેખર બહુ જ સહનશક્તિવાળી હોય છે અને તમામ પ્રકારના વાતાવરણમાં એ સેટ અનુકૂળ રીતે થઈ જતી હોય છે. એટલે જ કચ્છની અંદર વધુ પ્રમાણની અંદર તમને અશ્વ જોવા મળશે તો પણ એક Sindhi નસલના. અને રાઇડિંગ ચાલુ થઈ ગઈ છે, ગામમાંથી નીકળી રહ્યા છીએ આપણે, તમે જોઈ શકો છો. કોઈ પણ પ્રકારની હરકત કર્યા વગર, કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડે એવી કોઈ પણ પ્રકારના લક્ષણો નથી Sindhi નસલની ઘોડીઓમાં. શાંતિપૂર્વક પોતાના માર્ગે ચાલી જતી હોય છે. અને અત્યારે આપણે એને રાઇડિંગ કરાવી રહ્યા છીએ તો કોઈ પ્રેક્ટિસ નથી, પણ ખાલી એક પગનું ફ્રી રહે અને કસરત થઈ જાય એ પ્રમાણે એને ખાલી નોર્મલી થલમાં ને રોડમાં આપણે એને ચલાવી રહ્યા છીએ. તો તમારે ત્રણેક દિવસે આ પ્રકારનો રાઉન્ડ દઈ દેવો જોઈએ ગાઈસ, કેમ કે તમારા અશ્વને જે ડાયટ આપી છે, જે ખોરાક આપ્યો છે, એની પાચન ક્રિયા પણ થઈ જાય અને એની થોડી કસરત પણ થઈ જતી હોય છે. અને નોર્મલી વાત કરીએ તો કોયલ છે, કાઠિયાવાડી મારવાડી મિક્સ લાગે છે મને, કેમ કે જે એની નસલ નકશી છે એ બિલકુલ કાઠિયાવાડીમાં આવે છે, પણ જે હરકતો છે એ બધી મારવાડી છે. કેમ કે કાઠિયાવાડી ઘોડી ખરેખર જેટલી આમ આપણે એને સેટ કરતાં વાર લાગે એ જ પ્રમાણમાં આ થોડી ઘણી લક્ષણો આપણે કોયલમાં જોવા મળી જતા હોય છે. તો જરૂરી નથી ગાઈસ આપણે દરેક પ્રકારની રાઇડિંગમાં આપણે આવી વછેરીઓને સાથે લઈ જાવી. હા, એને પણ કસરત થઈ જાય એ પ્રમાણે ત્રણ ચાર દિવસે એકવાર રાઉન્ડ દઈ દેવો જોઈએ, પણ સેફ્ટીની સાથે આપણે જેમ પ્રમાણમાં રેઢી મૂકી છે, છૂટી મૂકી છે. હવે બાર મહિના તેર તેર મહિના થઈ ગયા છે આ વછેરીને અને આની હાઇટ ઓગણસાઠ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હજુ આને એટલી સમજણ નથી ગાઈસ, ત્રણ તેર મહિનાની વછેરી થયા હોવા છતાં કે કેવી રીતનું વર્તન કરવું, શું કરવું, શું ના કરવું. જ્યાં ત્યાં જ્યાં ત્યાં એ શું એ ભાગદોડમાં ઈજાઓ પહોંચાડી દેતી હોય છે. એટલે આપણે આ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે છૂટી મૂકીએ ત્યારે કોઈ પણ એક વ્યક્તિને સાથે રાખી અને એની સેફ્ટી માટે ધ્યાન રાખવું જોઈએ. કેમ કે ગામમાંથી નીકળો એટલે સાધનો હોય, છોકરાઓ હોય, જનાવર હોય, પશુ પ્રાણી હોય, કોઈ પણ પ્રકારની કોઈ પણને ઈજાઓ આ વછેરી નાની ઉંમરની પહોંચાડી શકતી હોય છે. તો ખાસ વાત કરીએ આપણે કોયલની, તમે જોઈ શકો છો અબલખમાં છે કોયલ. અને કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો આપણને ફોન કરી શકો, કોન્ટેક કરી શકો મેસેજમાં. અને આ વછેરી વેચવાની છે ગાઈસ, જો કોઈને લેવી હોય તો પણ તમે મેસેજ કરી શકો છો. બાદશાહ લાઇનની આ વછેરી છે. એના બાપની હાઇટ હતી તે બાસઠ બાસઠ ત્રેસઠ વચ્ચે અને એની માની હાઇટ હતી ચોસઠ પ્લસ. તો આપણી આ વછેરી પણ ચોસઠ પ્લસ હાઇટ કરશે, મને વિશ્વાસ છે. જો કે એને ડાયટ અત્યારે પૂર્ણ પ્રમાણમાં નથી મળી રહી એટલે થોડી તકલીફ છે. જેમ જેમ આપણે એની ડાયટ વધારશો એમ એમ પણ એને શરીરમાં ઇન્ક્રીઝ ચાલુ થઈ જશે. અને અત્યારની વાત કરીએ ચોમાસાની, તો માખી મચ્છર ઘણા હેરાન કરતા હોય છે અને પાણી પાણીનો ભરાવો આપણા સ્થળ ઉપર ઘણો થઈ જતો હોય છે, એટલે ભરતી નથી ભરાવી. કોશિશ કરીશું આપણે એને સારા પ્રમાણમાં સારી જગ્યાનું સેટિંગ કરી અને રાખવાની. તો હજુ ઘણા સુધારા વધારા કરવાના બાકી છે ગાઈસ, તમે જોઈ શકો છો. અત્યારે એને પ્રેક્ટિસ કરાવી રહ્યા છીએ આપણે, પણ થોડી હજુ નાદાન છે, હજુ એટલી સમજણ નથી. તમે જોઈ શકો છો એની હરકતો, પણ ધીમે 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 સમજ સમજતી થઈ જશે. કેમ કે વછેરી છે એને આપણે લગામ પહેરાવીએ એટલે એના જેહનમાં એક ડર ઘૂસી જતો હોય છે કે મારી સાથે આ શું થઈ રહ્યું છે. પણ આપણે કોશિશ કરીશું એને ડર નીકાળવાની અને સારી એવી ટ્રેનિંગ દેવાની. તો ધીમે ધીમે આપણે એને ટ્રેનિંગ દેવાના જ છીએ હવે ગાઈસ, કેમ કે હવે એને તેર મહિના પ્લસ થઈ ગયા છે. એટલે જ્યાં સુધી આપણે એને ટ્રેનિંગ ના દઈએ ત્યાં સુધી હવે એને છૂટી મુકાય નહીં.
કેમ કે જેમ અશ્વ મોટું થાય અને વગર ટ્રેનિંગ એ બદમાશ થતું જશે, તોફાની થઈ જતું હશે, તો એને એને એ પ્રમાણે સમજણ દેવી જોઈએ. અને વાત કરીએ સીનુની, સીનુને ચાર મહિના થઈ ગયા છે ગાઈસ, અને હવે ફક્ત સાત સાડા સાત આઠ મહિનાની આપણે રાહ જોવાની છે. અને જે રિઝલ્ટ આપણને મળવાનું છે સુબરમાં ખરેખર બહુ જ ગજબ હશે ગાઈસ. અને દુઆ કરીએ છીએ કે આપણને જે પ્રમાણે રુસ્તમનું પરફોર્મન્સ છે એ પ્રમાણે આની કે વછેરી કે વછેરાનું પરફોર્મન્સ આપણને જોવા મળશે. એને પણ આપણે સારી એવી ડાયટ આપી અને ખૂંખાર બનાવવાના છે ભાઈ. ઘોડો હશે તો આપણું નામ રોશન કરી જશે અને રેસમાં પણ નંબર લાવશે. આપણે પ્રમાણેની ટ્રેનિંગ પણ દઈશું અને કોઈની પાસે ટ્રેનિંગ પણ અપાવીશું. તો વાત કરીએ આપણે સીનુની, તો પૂરેપૂરી રીતે તમે જોઈ શકો છો Sindhi નસલની વછેરી આ ટાઈપની દેખાતી હોય છે. જે લોકોને સમજણ ના હોય તમે વછેરી જોઈ અને અંદાજો લગાવી શકો છો. કેમ કે Sindhi નસલની વછેરી હોય ને રૂપરંગમાં થોડી ઓછી લોકો પસંદ કરતા હોય છે, પણ ખરેખર રાઇડિંગમાં મજા આપનારી જે અશ્વ હોય, નસલ હોય એ Sindhi જ હોય છે. તમે મારવાડી કાઠિયાવાડીમાં તમે એ આનંદ ન લઈ શકો. એ તમને થલમાં રેવાલમાં નોર્મલી વીસ ત્રીસની સ્પીડમાં તમને આનંદ આપી શકે, પણ જો તમારે ત્રીસ પ્લસ સ્પીડમાં મજા લેવી હોય ગાઈસ તો ફક્ત અને ફક્ત Sindhi નસલની વછેરીઓમાં. બહુ જ ખરેખર અત્યંત આ નસલ ગજબની છે અને એનું પરફોર્મન્સ હોય છે ગાઈસ. જે લોકો Sindhi નસલની વછેરી કે વછેરા રાખતા હોય છે, ઘોડી રાખતા હોય, અશ્વ રાખતા હોય, તમને ખબર જ છે કે બધી વછેરી એક બાજુ અને Sindhi નસલની વછેરી એક બાજુ. નાના છોકરા હોય તો પણ Sindhi નસલની વછેરી એમને નુકસાન નથી પહોંચાડતી, એ એમની ખાસિયત છે. અને કેમ ખબર નથી.